સુઇગામના રોડ પર ડાલું ફસાતા ખુદ ધારાસભ્યએ ધક્કો મારવો પડ્યો. સુઈગામના કટાવથી મોરવાડા સુધીના રોડની નવીનીકરણના કામમાં લાગવગ અને રાજકીય વગ ધરાવતી કન્સ્ટ્રક્શન કંપનીને કામ સોંપાતા મન ફાવે તેમ કામ થઈ રહ્યું છે. ગતરોજ રોડ પર નાખેલા કપચી ઉપર એક વાહન ફસાઈ જતા ત્યાંથી પસાર થઈ રહેલા વાવના યુવા ધારાસભ્ય ખુદ સ્વરૂપજી ઠાકોરને નીચે ઉતરી વાહનને ધક્કો મારવાની ફરજ પડી હતી અને એ સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. સુઈગામ તાલુકાના કટાવથી મોરવાડા સુધી બની રહેલા રોડ પર મસ્ત મોટા કપચી પાથરી દેવામાં આવ્યા છે, પરંતુ કપચા છૂટા પાથરી દેવાયા પણ તેના પર રોલર ફેરવી દેવામાં આવ્યો નથી, જેથી અહીંથી પસાર થતા વાહન ચાલકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. જ્યારે ગઈકાલે અહીંથી બીમાર ગાયને લઈ જતી લોડિંગ ગાડી ગરાબડી નજીક રોડ પર પાથરેલા મોટા કપચાઓમાં ફસાઈ જતા ત્યાંથી પસાર થઈ રહેલા વાવ ધારાસભ્યએ ઊભા રહી ગાડીને ધક્કો મારી બહાર કઢાવી હતી, જેને સોશિયલ મીડિયામાં વાયરલ થતાં રોડના કામોમાં થયેલી ગેરરીતિની ચાડી ખાઈ રહી છે. અહેવાલ જીતેન્દ્રસિંહ ઝાલા, lokarpan.